ઉના તાલુકાના એલમપુર ગામે આવેલા માંગડાધાર જોરાવાડી વિસ્તારમાં પોલીસે બાતમીના આધારે રેડ કરતા બીજલ ભીમા બાંભણિયા, જેમની ઉંમર પિસ્તાલીસ વર્ષ છે, એલમપુરવાળાના કબજામાંથી એકાવન કી માદક દ્રવ્ય પદાર્થ ગાંજાના એકસો ને ચૌદ છોડ તેમજ મોબાઈલ સહિતનો મુદ્દામાલ જપ્ત કરી યુવાનની અટક કરવામાં આવી છે. જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચનાઓ અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં ચરસ, ગાંજો, અફીણ, હેરોઇન, બ્રાઉન સુગર જેવી માદક દ્રવ્ય પદાર્થ નેસ્તનાબૂદ કરવાની અને આવા દ્રવ્ય પદાર્થો વેચતા, વાવેતર કરતા, હેરાફેરી કરીને લોકોની જિંદગી બરબાદ કરનાર સામે ઝુંબેશ ચલાવી કેસ શોધીને ભોય ભેગા કરવાનો હેતુસર ગીર સોમનાથ જિલ્લા એસઓજીએ ક્રાઇમ બ્રાન્ચ ઇન્ચાર્જ પીએસઆઈએ.
પુર ગામે રેડ કરતા એકસો ચૌદ નાના મોટા ગાંજાના છોડ સાથે આરોપી બીજલભાઈ ભીમાભાઈ બામણીયાને પકડી લેવામાં આવેલ છે. તેઓએ છોડ ખેતરમાં કપાસની વચ્ચે છૂટક છૂટક વાવેલા હતા અને વાવેતર કર્યા બાદ સૂકવવા માટે તજવીજ કરતા હતા, તે દરમિયાન પકડાઈ ગયેલ. છોડનું કુલ વજન આશરે એકાવન કિલો જેટલું છે, તેમજ તેની કિંમત રૂપિયા બે લાખ પંચાવન હજાર છે. આરોપીની ધરપકડ કરી ગઈકાલે કરી લેવામાં આવી છે અને અત્યારે હાલ કોર્ટમાં રિમાન્ડની કાર્યવાહી માટે મોકલેલ છે.